ડીસામાં ઉનાળાની શરૂઆત સાથે જ પાણીજન્ય થતા રોગોને અટકાવવા માટે આજે આરોગ્ય વિભાગ, નગરપાલિકા અને પોલીસની સંયુક્ત ટીમોએ સેનિટેશન રાઉન્ડનું આયોજન કર્યું હતું. શહેરમાં અલગ અલગ અગિયાર ટીમોએ ફરસાણ, ઠંડા પીણા અને ખુલ્લામાં વેચાતા નાસ્તાવાળાને ત્યાં તપાસ કરાઈ હતી. ઉનાળાની શરૂઆત સાથે જ પાણીજન્ય રોગચાળામાં વધારો થતો હોય છે અને તેના કારણે લોકોને ઝાડા ઉલટી જેવી બીમારી થતા હેરાન થવું પડે છે. ત્યારે આ રોગચાળાને અટકાવવા માટે આજે આરોગ્ય વિભાગે સેનિટેશન રાઉન્ડનું આયોજન કર્યું છે અને ડીસા તાલુકા હેલ્થ વિભાગ, નગરપાલિકા અને પોલીસની સંયુક્ત ટીમોએ જાહેરમાં નાસ્તા અને ફરસાણ વેચતા લારી દુકાનદારો, હોટેલ અને ઠંડા પીણા વેચતા દુકાનદારોને ત્યાં તપાસ શરૂ કરી હતી. આ તપાસમાં આરોગ્ય વિભાગના ચુમ્માલીસ, નગરપાલિકાના અગિયાર અને પોલીસના અગિયાર કર્મચારીઓ જોડાઈને શહેરના વિવિધ જગ્યાઓ પર પણ તપાસ ચલાવી હતી. તેમજ અખાદ્ય ચીજ વસ્તુઓ વેચતા અને અશુદ્ધ પાણી મળી આવતા વેપારીઓને દંડ કરવામાં આવ્યો હતો.
આજે ડીસા શહેરમાં માનનીય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી બનાસકાંઠાની સૂચનાથી સેનિટેશન રાઉન્ડનું આયોજન કર્યું છે, જેમાં અગિયાર ટીમો કામ કરી રહી છે. દરેક ટીમમાં આરોગ્યના કર્મચારીઓ સાથે સાથે પોલીસ કર્મચારીઓ અને નગરપાલિકાના કર્મચારીઓ પણ છે. આ સેનિટેશન રાઉન્ડનો મુખ્ય હેતુ એ છે કે લારી, ગલ્લા અને હોટલ્સમાં જ્યાં પીવાનું પાણી શુદ્ધ ના હોય અને ખાવાનું, નાસ્તાનું જે વસ્તુ હોય છે એ દૂષિત હોય તો એનાથી પાણીજન્ય રોગો થવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે એને નિવારવા માટે અને લારી, ગલ્લા અને દુકાનવાળાઓમાં આરોગ્યના સંસ્કાર આવે તે માટે આ આજે ચેકિંગનું આયોજન કર્યું છે. એમાં જે જથ્થો અશુદ્ધ અને ખાવાને યોગ્ય નહીં હોય તો એનો પણ નિકાલ કરવામાં આવશે, સાથે સાથે યથાયોગ્ય દંડ પણ કરવામાં આવશે. અને આજે એની સાથે નેશનલ ટોબેકો કંટ્રોલની ટીમ પણ સાથે છે. એમાં જ્યાં જાહેર જગ્યા ઉપર તમાકુ ચાવવાનું અથવા જે ધૂમ્રપાન કરવાનું જો પકડાશે તો તેમાં પણ દંડ કરવામાં આવશે.